ગેમ સંચાલકો સામે ગુનો નોંધવામાં આવ્યો છે. જી હા, રાજકોટ આગકાંડ બાદ વડોદરાના 8 ગેમના સંચાલકો સામે ગુનો નોંધવામાં આવ્યો, જ્યાં પરફોર્મન્સ લાયસન્સ ન લેનારા સંચાલકો સામે હવે એક બાદ એક કાર્યવાહી કરવામાં આવી રહી છે. વિવિધ મોલમાં આવેલા ગેમ ઝોનના સંચાલકોએ નહોતું મેળવ્યું કોઈ પણ પ્રકારનું લાયસન્સ. પોલીસ પાસેથી પરફોર્મન્સ લાયસન્સ ન લેનારા સંચાલકો સામે એનસી ગુના નોંધાયા છે. સેવન સીઝ મોલમાં કે ઝોન સંચાલક સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સેન્ટ્રલ સ્ક્વેર મોલમાં બુમરેન્જ ગેમ ઝોનના સંચાલક સામે ગુનો નોંધવામાં આવ્યો. સેવાસીના સ્નો સિટીના સંચાલક સામે ગુનો નોંધવામાં આવ્યો. તક્ષ ગેલેક્સી મોલના બાઉન્સઅપના સંચાલક સામે ગુનો નોંધવામાં આવ્યો. આ ઉપરાંત કમાટીબાગના જોય ટ્રેન રાઇડના સંચાલક સામે પણ ગુનો નોંધાયો છે. રિલાયન્સ મોલના XOOGO એટલે કે સ્કોગો અને ઈવા મોલના એમોબા ગેમ ઝોનના સંચાલક સામે પણ ગુનો નોંધવામાં આવ્યો. આ તરફ સોમા તળાવ ખાતે ફનફેઝ ગેમ ઝોન છે, તેના સંચાલક સામે પણ ગુનો નોંધવામાં આવ્યો છે. વડસર પાસે ટાયરનું ગોડાઉન ધરાવતા સંચાલક સામે પણ ગુનો નોંધવામાં આવ્યો છે.
રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ બાદ વડોદરા કોર્પોરેશન અને પોલીસનું તંત્ર સફાળું જાગ્યું છે અને કાર્યવાહી કરી રહ્યું છે. વડોદરા કોર્પોરેશન દ્વારા ગઈકાલે 292 જેટલી જે એકમો છે ત્યાં તપાસ કરવામાં આવી, જેમાંથી 219 એકમોને સીલ કરવામાં આવી છે. તેવી જ રીતના વડોદરા પોલીસ દ્વારા પણ પરફોર્મન્સ લાયસન્સ નહીં લેનાર 8 ગેમ ઝોનના સંચાલકો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જેમાં અત્યારે અમે ફતેગંજ સેવન સીઝ મોલમાં જે આવ્યા છે કે ઝોન, તેમના સંચાલક સામે પણ એનસી ગુનો દાખલ થયો છે. વિવિધ મોલમાં આવેલા ગેમ ઝોનના સંચાલકોએ જે પરફોર્મન્સ લાયસન્સ લેવાનું હોય છે પોલીસ પાસેથી તે લીધું ન હતું, તેના કારણે તેમની ઉપર એનસી ગુનો દાખલ કર્યો છે અને તેના કારણે ગેમ ઝોનના સંચાલકોમાં ફફડાટ ફેલાયો છે. કયા સંચાલકો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે તેની વાત કરવામાં આવે તો K zone Seven Seas mall, Boomerang game zone Central Square mall, Snow City Sevasi, Bounce Up Taksh Galaxy mall, Joy Train Rides Kamati Bagh, XOOGO Reliance mall, Amoeba game zone Eva mall, Fun Phase game zone Soma Talav, આ તમામ લોકો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તેવી જ રીતના વડસર પાસે ટાયરનું જે ગોડાઉન આવેલું છે તેના સંચાલક દ્વારા એનઓસી લીધા વગર આ ગોડાઉન ચલાવવામાં આવતું હતું અને તેના કારણે સરકાર તરફે પોલીસે ગુનો દાખલ કર્યો છે. એટલે કહી શકાય કે જે રીતના ખુદ મુખ્યમંત્રીએ કીધું છે કે જેમણે ફાયર એનઓસી નથી લીધી, જેમણે નિયમોનું પાલન નથી કર્યું તેવા તમામ લોકો સામે ગુનો દાખલ કરવાની કાર્યવાહી તંત્ર તરફથી શરૂ કરવામાં આવે, ત્યારે વડોદરા પોલીસ તંત્ર અને કોર્પોરેશન તંત્ર સંયુક્ત રીતે કાર્યવાહી કરી રહ્યું છે અને પોલીસે એક જ દિવસમાં 8 ગેમ ઝોનના સંચાલકો સાથે જ એક ટાયરના દુકાનદાર ઉપર ગુનો દાખલ કરીને કાર્યવાહી કરી છે. તેના કારણે અનેક લોકોમાં ફફડાટ ફેલાયો છે અને હવે લોકો જે ફાયર એનઓસી મેળવવા માટે, ફાયર સેફ્ટીના સાધનો ઇન્સ્ટોલ કરવા માટે દોડાદોડી કરી રહ્યા છે. અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ બાદ જે તંત્ર હોય કે પછી લોકો હોય તે જાગ્યા હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.